આપણા પાસ થયેલા ઉમેદવારોના ફોટા હજી જોવાના બાકી છે.
એટલે ફોટા તો બહુ કરી છે, હજી આપણા છોકરાઓ બાકી છે. આપણા ઘરે સાહેબ 6 constable તો મારા ઘરે રહે છે સાહેબ.
હા.
કેટલા સાહેબ? 6 એના બાકી છે જી સાહેબ.
જી.
એટલે મોટું પોસ્ટર આવવાનું છે, બધાને એમ થાય કે સાહેબ મજાક કરે છે. આવો બતાવો, 6 constable તો મારા ઘરે આખો દી હોય સાહેબ. 6 constable તો સાહેબ આપણા ઘરે આખો દી બેઠા હોય છે, બરાબર. એટલે ક્યાં છે બાકીના? ઉપર બેઠા છે.
હા સાહેબ, ઉપર.
આ આપણે પ્રદીપ છે. પ્રદીપ, શું કરવાનું?
સુદર્શન.
સુદર્શન કરવાનું. ખાલી 9 મહિનાની મહેનતથી 100 ને કેટલા માર્ક છે પ્રદીપ?
38.
138 માર્ક છે, બરોબર છે. 9 મહિનાની મહેનતથી ખાલી 138 માર્ક છે, માત્ર સુદર્શનથી. લાઈવ ભણેલો છે, આને ક્યારેય પહેલાં તૈયારી કરેલી હતી નહીં, બરાબર છે. ગ્રાફિક્સનું કામ કરતો પ્રદીપ, એમાં છોડી અને તૈયારી શરૂ કરી હતી. બાકીના કે ઉપર છે ને?
હા, ઉપર.
ચાલો આવો બતાવો બતાવો. હજી આના ફોટા બાકી છે બધાના. જો આ જનક છે આપણે, તમારે જીકેની બુક તમે જોઈએ છે ને, એ આખી જનકે લખેલી હતી અને આ ભરતીમાં થઈ ગયું ને જનક. કેટલા માર્ક છે આપણે?
121.50.
બરાબર છે. આ SRPFમાં થયું છે અને ખૂબ માસ્ટર માઇન્ડ છે. આપણો ભૈલું યુવરાજ છે, એને કેટલા માર્ક છે?
122.5.
હજી તો અમારા આના ફોટા બાકી છે, બરોબર છે. આવો ધીમે ધીમે બતાવું. જો આ ખાસ લેવાનું છે. આ પુષ્પાબેન છે, अपनी बहन पुष्पा बिहार से है, इसको गुजराती नहीं मालूम थी, તો પુષ્પાબેનનું સિલેક્શન થઈ ગયું. પુષ્પાબેન શેમાં થયું છે?
UPC में।
હું બોલીશ ગુજરાતી ભાઈ, આન્સર હિન્દીમાં આપશે. તો એનું બિન હથિયારી કોન્સ્ટેબલમાં થઈ. કેટલા માર્ક છે પુષ્પાબેન?
114.
114, માત્ર GCA અને સુદર્શન બેચ, બરોબર છે. જો આમનું કરાવી દીધું છે તો તમારું તો થઈ જશે, કારણ કે એમનો ગુજરાતી ખ્યાલ નહોતો, એમ છતાં એની મહેનત ધગશના કારણે માણસ ધારે ને તો બધું કરી શકે. ધર્મેશભાઈ છે, એમને તો સારા માર્ક. ધર્મેશભાઈ કેટલા માર્ક્સ હતા તમારે?
144.
144 માર્ક ધર્મેશભાઈ છે ને. પીએસઆઈમાં પેપર ધર્મેશભાઈનું સારું ગયું છે, બિન હથિયારીમાં ધર્મેશભાઈનું થયું છે અને ખૂબ બુક માટે બુક સારું કામ કરે. તમે જે અત્યારે બુક્સ જે આવવાની છે તો એટલા માટે બતાવું છું કે એ જે બુક્સ આવે છે પાસ થયેલા ઉમેદવારો છે એ પોતે રેડી કરે છે, બરોબર છે, જેને પાસે અનુભવ છે. આ અંકુરભાઈ છે, જેલ સિપાહીમાં થયું અંકુર?
હા, જેલ સિપાહીમાં 122.25.
એટલે આપણા ઘરે સવારથી આનું 6 constable તો આપણા.